સમાજના પ્રમુખ ભરતભાઈ દેસાઈના હેઠળ ભવન વાઘોડિયા રોડ વૃંદાવન ચાર રસ્તો વડોદરા ખાતે સંખેડાની સુવર્ણગાથા પુસ્તકનું વિમોચન કરવામાં આવ્યું જેમાં મુખ્ય મહેમાન પદે અલ્કેશભાઈ તમાકુવાળા ગોપાલભાઈ કે પરીખ બાલુભાઈ શાહ અશોક શાહ સંજીભાઈ દેસાઈ કવિ લેખક સાહિત્યકાર અને પત્રકારો જેમાં હરીશ શાહ દુર્ગેશભાઈ ઉપાધ્યાય સુંદરમ ટેલર ગિરિરાજ બ્રહ્મભટ્ટ ભરતભાઈ દેસાઈ વગેરેની ઉપસ્થિતિમાં ગોપાલભાઈ શેઠ દ્વારા તૈયાર કરાયેલ સંખેડાની સોણંગાથા પુસ્તકનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું આ પુસ્તકમાં સંખેડામાં આવેલી વિવિધ સંસ્થાઓ પ્રભુ શ્રી દ્વારકાધીશનું મંદિર સહિત ધાર્મિક સ્થળો પ્રાથમિક પ્રાકૃતિક રમણીય દ્રશ્યો શૈક્ષણિક સંસ્થાઓ આરોગ્યલક્ષી સેવાઓ અને સોનેરી કલાકૃતિ વગેરેનો ભરપૂર માહિતી નકશા સહિત પુસ્તકમાં કંડારવામાં આવી છે આ પ્રસંગે ઉપસ્થિત સાહિત્યકારો લેખકોએ ગોપાલની પુસ્તકમાં માટેની જે પ્રત્યેનો અનોખો દેસાઈએ ગોપાલભાઈ શેઠનું શાલ ઉડાડી વિશેષ સન્માન કરવામાં હતું પ્રારંભમાં સમાજની મહિલાઓ દ્વારા મંગલાચરણથી દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમનો પ્રારંભ સ્વાગત પ્રવચન ગોપાલભાઈ શેઠે સુવર્ણગાથા પુસ્તક તૈયાર કરવામાં પરિવારના ધર્મપત્ની બાળકો સમાજના વડીલો યુવાનો મહિલાઓ અને ઉપસ્થિત સાહિત્યકારો લેખકોને કવિઓ પત્રકાર મિત્રો વગેરે સહયોગ આપનાર તમામનો આભાર વ્યક્ત કર્યો હતો અને આવકાર્યા હતા આ પ્રસંગે ઉપસ્થિત મહાનુભાવોનું આયોજકો દ્વારા વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું કાર્યક્રમનું સુંદર અને સંભાળ સંચાલન માધવેન્દ્રસિંહ રાણા શેર સાયરી ગઝલ દ્વારા આગવી અદાથી કર્યું હતું અને સૌના આકર્ષિત કેન્દ્ર બન્યા હતા અને આ ભરવિધિ વ્રજેશભાઈ દેસાઈ કરી હતી આ બુકની રચના રચવામાં એને ગ્રંથગાથા લખવામાં અઢળક પરિશ્રમ કર્યો પણ એ પરિશ્રમ ક્યારે જન્મ્યો કે જ્યારે મને સંખેડા નગરનો ઓરસંગ નદીનો લગાવ હતો ને એ લગાવને મારા દિવસ રાતના વિચારોમાં ઉજાગર થતા હતા અને એ વિચારોને હું રજૂ કરતાં કરતાં સંખેડાને પૌરાણિક આખી ઐતિહાસિક ઘટનાઓને સંકલન કરી એ સિવાય હું એ પાંચ પ્રકારની કવિતાઓ લખી એની અંદર પા પહેલી કવિતા સમજાનગરની જ હતી અને જ્યારે પણ હું એ કવિતા રચ્યું એટલે હું એટલો પ્રોત્સાહિત થઈ જતો હતો કે એ જ વસ્તુ આ પુસ્તકમાં હું અનુલક્ષીને લખી છે